બદ્રીનાથધામના દર્શન હવે પારડી બ્રહ્મદેવ મંડળ દ્વારા ગણેશ મંડપના ડેકોરેશનમાં દર્શન કરાશે. ચાર ધામમાંથી એક ધામ બદ્રીનાથ ધામની આબેહૂબ પ્રતિકૃતિ તૈયાર કરતા જિલ્લામાં આકર્ષણનું કેન્દ્ર. પારડીમાં ગણેશ ચતુર્થી પર્વને લઈ વિવિધ સોસાયટી, એપાર્ટમેન્ટો, પંડાલો, મંડળો દ્વારા બાપાના આગમનને લઈ વિવિધ તૈયારીઓ કરવામાં આવી છે. પારડીમાં ગણેશ ચતુર્થીને લઈ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે પારડી જૂની મામલતદાર પાસે બ્રહ્મદેવ મંડળ દ્વારા આ વર્ષે ચાર ધામમાંથી એક ધામ બદ્રીનાથ ધામની આબેહૂબ પ્રતિકૃતિ તૈયાર કરવામાં આવતા આખરી ઓપ આપવામાં આવ્યો છે, જે વલસાડ જિલ્લામાં ભક્તો માટે આકર્ષણનું કેન્દ્ર બની રહી છે. ગત વર્ષે અહીં કેદારનાથ ધામની પ્રતિકૃતિ દર્શાવતું માહોલ તૈયાર કરતા લાખોની સંખ્યામાં ભક્તો દર્શનાર્થે ઉમટ્યા હતા. જે લોકો દૂર સુધી કેદારનાથ, બદ્રીનાથ દર્શન કરવા ન જઈ શકતા, પારડીમાં ગણેશ ચતુર્થી પર્વે જૂની મામલતદાર પાસે બ્રહ્મદેવ મંડળ દ્વારા બદ્રીનાથ ધામનો પંડાલ તૈયાર કરતા અહીં ભક્તોની ભીડ જોવા મળશે. અહીં પારડી તેમજ વાપી, વલસાડ, ઉમરગામ, દમણ, સેલવાસથી લોકો ગણેશજીના સાથે બદ્રીનાથ ધામના દર્શનનો લાભ લેશે. ત્યારે બ્રહ્મદેવ મંડળ દ્વારા ગણેશ ચતુર્થીના પૂર્વે મંડળના યુવાનો દ્વારા બદ્રીનાથની પ્રતિકૃતિ બનાવવાનો આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે, ત્યારે અહીં ફરી જિલ્લામાં આકર્ષણનું કેન્દ્ર બની રહી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.